DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના હાર્દ સમા મંગળ બજારમાં દબાણ શાખાની ટીમે સફાયો બોલાવ્યો હતો, જેને કારણે વેપારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદે દબાણો તેમજ અડચણરૂપ લારી ગલ્લાઓ ઊભા રહેતા હોય છે, ત્યારે માર્ગો ઉપર આડેધડ ગેરકાયદે થયેલા દબાણોને કારણે ટ્રાફિક સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે ગઈકાલે દબાણો દૂર કરવાના અભિયાન અંતર્ગત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14ના અધિકારી જિગ્નેશ ગોહિલની આગેવાનીમાં મંગળ બજાર ખાતે નાના મોટા વેપારીઓ દ્વારા કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, આ દબાણો દૂર કરવાની સાથે પથારાવાળાઓમાં કેટલોક સામાન જપ્ત કરવામાં આવ્યો હતો, જેથી મંગળ બજારમાં વેપારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. બીજી તરફ રોજ કમાઈને રોજ ખાનારા અને આ જ ધંધા ઉપર નભતા પથારાવાળાઓમાં ભારોભાર કોર્પોરેશનની કામગીરી સામે નારાજગી જોવા મળી હતી અને આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જ્યાં મોટા બિલ્ડરો કે મોટી વ્યક્તિઓએ દબાણો કર્યા છે તે દબાણોનો સફાયો કરવામાં પાલિકાના અધિકારીઓ કૂણું વલણ અપનાવી રહ્યા છે.